દોસ્તો, જો આપણે અત્યારે છઠ્ઠી કરવાની છે ને વાગી ગયા છે અત્યારે.
કે રાઠોડ ફુગા ફુલાવવાનું હવે ચાલુ કરે છે.
અહીંયા આપણે લાભ શુભ લાભ શુભ બધામાં લખી નાખ્યું છે અને આ ફુગા અહીંયા મસ્ત રીતે ગોઠવાઈ ગયું છે. આપણે ફુગા જો અહીંયા આપણે બધું મસ્ત રીતે આપણે છઠ્ઠી ની વિધી ચાલુ થઈ ગઈ છે ધીમે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? મજામાં? બધા મજામાં દશો. જય જૈન, જય શ્રી રામ ને બધાને રાધે રાધે. અને દોસ્તો, આ સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. તો દોસ્તો, આપણે 4-5 દિવસની રજા હતી, એટલે હતી નહીં, પણ આપણે પાડી પડી એવું કામકાજ આવી ગયા, તમને તો ખબર જ હશે. અને બસ હવે આ જવાનું છે આજે કારખાને, એટલે થોડોક આમ કંટાળો ચડશે, પણ કાંતા બહુ રજા પાડવી પડશે. એમ હું છે, કાલ પાણી ઢોળશે કાલ, એટલે બધું તૈયારી તો કરવી પડશે, મંડપ બડપ લાવવો પડશે, વાસણ બાસણ થોડુંક લેવા જવું પડશે. તો કાંઈ વાંધો જરૂર પડે તો પાડશું, નકર પછી જો એમ લાગે જરૂર નથી તો વહી જઈશું. તો ચાલો અત્યારે વાસણ ભરવા બધા જો આ ઊભા છે લંગુરિયા. હવે કેરબો પાણી ભરવાનું છે. તે આપણે મહેશભાઈ ટ્રેક્ટર રાખે છે પાછળ, તમે જોઈ શકો છો. અને આપણે બેઠા ઊંધી સાઈડમાં, અવાજ તો બહુ નહીં આવતો હોય. અહીંયા અમારા પાઠુભાઈ કાંઈ ખરી કરી છે તો ઓઇલ બોઇલ બધું કાઢી નાખ્યું છે. જો અહીંયા જો હાવ ખાલી કરી નાખ્યું ઓઇલ અહીંથી. જો આમ ઓઇલ ભરેલું આવે, ઓઇલ રાખવું પડે આપણે. ને આ આપણે ભાઈ છે પાઠુભાઈ, જો મોઢું દેખાડો, આ બધું બહુ આમ રૂપાળા છે. તે બેઠો બેઠો ધંધા કરે, આગળ બેઠો બેઠો હું પણ થાય છે બેઠો. આપણે પહોંચી ગયા છે હવે વાસણ લેવા. તો અહીંયા વાસણ લેવાનું છે ઘરમાં. અને આપણે આ મઠ કડી ગયું, આ ભાઈ છે પણ એ થોડોક હવા મારે છે કે મઠ કડ્યું નથી, પણ હોજી ગયું તો કાલ તે ખબર ને મને વિશે અને મંદી મંદી કડી કેમ કરી ગયો તો ખબર ને, ખબર ને. તો પહોંચી ગયા છે વાસણ લેવા. અહીંયા બધા વાસણ લેવા આવી ગયા છે. અહીંયા બધું જો અહીંયા વાસણ છે બધા, અહીંયા પડ્યા છે બધા વાસણ. અહીંયા વાસણ બાસણ બધું લઈને લઈ આવે છે, કમ્પ્લીટ થઈ ગયું છે, વાસણ લઈ આવે છે. અને આપણું આ માળાને ભૂલાઈ ગયું છે પહેરવાના આજ બપોરે, આજ સવારમાં. ચાલો અત્યારે પહેરી લેવી તો બીજું હું કડું બડું. ચાલો, અને વાસણ મસ્ત આવી ગયું છે. અને અત્યારે હવે સાસનો ડટો ગોતવી છે. સાસનો ડટો, સાસનો ડટો હા અહીંયા પડ્યો. સાસનો ડટો અહીંયા આપણે અહીંયા પડ્યો જ છે. તો ચાલો સાસનો ડટો લઈ લેવી અને હલવાઈ ગયું લાગે છે. અને ફોન મૂકી દેવી સાસિંગમાં, કારણ કે સાસિંગ છે નહીં, આજ બહુ ઓછું છે સાસિંગ. તો પછી સાંજે કારના પછી આપણે વિડીયો શૂટ કરશું તો પછી એમાં તો પ્રોબ્લેમ પડે, ચાર્જિંગ ન હોય તો થોડો પ્રોબ્લેમ પડે, એટલે ચાર્જિંગ વહેલા થતાં મૂકી દેવી એટલે વાંધો ન આવે કાલની જેમ. પછી તો જો આપણે અત્યારે છઠ્ઠી કરવાની છે ને વાગી ગયા છે અત્યારે 3, 3 વાગે, એટલે આપણે બપોર વચ્ચે કરવાની છે. અને 9 દિવસ થઈ ગયા છે આપણે, એટલે આજે છઠ્ઠી કરવાની. અમે બાજુમાં પાછા છે એટલે આજે એટલે ફુગા આવી ગયા છે આપણે અહીંયા. અને આપણે ફુલાવા માંડ્યા છે બધા અહીંયા. તો નાની દીદી ત્યાં ફુલાવા માંડી છે. ના ભાઈ ગેમ રમે છે, તમને ખબર છે. ના ભાઈ ગેમ રમે છે.
ઓ વિડીયો ઉતારે છે, વિડીયો ઉતારે છે ને આપણે ફુગો ફોલાવી ગયો.
બોલતો નથી એમ થઈ ગયો.
ચાલો, આપણે ફુગા બનાવીને ડેકોરેશન કરવાનું છે મસ્ત.
કે રાઠોડ ફુગા ફુલાવવાનું હવે ચાલુ કરે છે ને આપણે શીખવાડવાનું કરે છે. તમે જોઈ શકો કવડો મોટો કર્યો છે ફુગો.
અને આ તો બધા ડિઝાઇન બનાવે છે.
અહીં
જો બધા ફુગા ફુલાવા માંડ્યા છે કોઈ જો આમ તો બધા ફુગા ફુલાવે છે. અહીંયા છે ને જો ને આ જો ભાગે છે. જો અહીંયા. જો આ ભાગે છે. આ જો આ ભાગે છે. હવે આ બધું ફેર થોડો ભલે.
એ આનો તો જોડો મિલા.
જો અહીં ફુગા જોઈ જોઈને મૂકી દીધા છે મસ્ત રીતે.
કાંઈ નહીં, બે પડ્યા.
જો આ ઘા કરે છે ફુગાનો.
હાલો, હવે આ કે રાઠોડ હવે લાપસું લખવાનું ચાલુ કરે છે. તમે જોઈ શકો છો, એ કે રાઠોડને આ કરવું પડે એમ છે. દેખો, લાપસુપ લખે છે જો.
લખાઈ જશે.
ગોળ ગોળ કરવાનું. હે? કાલ કરી દો, પડ્યા રહેવા દે બીજું.
આવી રીતે લાપસુપ લખે મળવાનું આ
ઘૂંઘટ તાણી
છે ને, જો જો કેમ દેખો, મારા એ કે રાઠોડ લાપસુપ લખ, એ લાભ લખાણું છે. હવે શુભ લખવાનો વારો આવ્યો.
બે નથી, આખો ફૂલડા જેવું મોટું એવું કર્યું.
જો મળવાંગડો દાંત કાઢે જાન પર ફુગા ફોડવાનું મન થાય છે.
ફોડવાનું થોડી.
તમે જોઈ શકો છો.
આલો, અડધો એટલું થઈ ગયું.
એટલા બધામાં લખવાનું છે જે આ એક રાઠોડ.
અહીંયા આપણે લાભ શુભ લાભ શુભ બધામાં લખી નાખ્યું છે અને આ ફુગા ફોડે બેઠો બેઠો. બધામાં લાભ શુભ લાભ શુભ લખાઈ ગયું ને આપણે ડેકોરેશન થાય છે, આપણું નામે લખાય છે અહીંયા.
તમારું એટલે
આવા અને આ આમ તો તમને ખબર હશે કે આ
આ છે મોટી ટેકડી.
અહીંયા મસ્ત રીતે ગોઠવાઈ ગયું છે આપણે ફુગા બુગા જો જો અને નામે આપણે રાખી છે અને આ તો ડેકોરેશન જો આ કાંઈક શીખવાડે, જો જો ફુગા તોડ નાખે રહેતું નથી.
જો તમને કહું, આ ફરી વખત.
હા.
એસ છે.
હા.
આ એ છે.
હા.
એ જો.
હા.
એને પેલા ખુદ ન નથી.
હા. તો અહીંયા આપણે બધું મસ્ત રીતે ડેકોરેશન થઈ ગયું છે અહીંયા જો બધામાં આ લાભ શુભ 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 પાન ને આ પાન છે. જો અહીંયા આપણે એક ફુગો પડી ગયો છે ઉપરથી, ફુગો પડી ગયો છે ઉપરથી. અહીંયા આપણે બેબીને હુરાવાનું છે અહીંયા જો.
આપણે છઠ્ઠી ની વિધી ચાલુ થઈ ગઈ છે ધીમે ધીમે. જો અહીંયા. અને આપણે આમાં નાનો અમથો ગોલદા છે, જો પાછો આમ કરે.
નરસિંહભાઈ હંતાવો જો થોડા.
આમ તો હન થઈ ગયો, દેખાતો તો ચલો. થઈ ગયું છે છઠ્ઠી ની વિધી.
કહેતો
હા, એ તો ચાલુ થઈ ગઈ છે આપણે વિધિ ધીમે ધીમે છઠ્ઠીની.
400 નાખ્યા.
જો આપણે અહીંયા દોરા બાંધે છે. આપણે મોટબા પૂછીએ એનું શું કારણ, મોટબા દોરા કેમ બાંધવા પડે?
દોરા સઠે એટલે બાંધવા પડે.
એ તો એનું કારણ?
એનું કારણ સઠે દોરા વિના સઠે જ ન હોય.
તો એને કે કાંઈક હોના બાંધી તો ન વાંધો.
ફોન તો લેવાનો, ફોન તો પહેરાઈ દો ને લાવી.
ચાલુ છે તો અહીં આપણે છઠ્ઠી થાય છે અને આ જો નાનો છોકરો છે, આ ફુગા ફુલાવે છે. એક આ નાનો છોકરો આ ફુગા લઈને ભૂલી ગયો છે ને બે જણા આમ બેઠા છે અને આ જો આ ભાઈને આપણે રમે છે અને આ ઓલો ગેમ રમે છે અહીંયા તો ડૂડી. જો 400 રૂપિયા, 400 રૂપિયા નાખ્યા છે ગેમમાં, આવે તો ઠીક છે. અને આ જો આપણે કંકુ વાળા પગ કરી નાખ્યા છે આપણે.
પગલું પાડવાનું છે.
પગલી પાડવાની છે.
ફઈ બાપા લીધા છે.
જો જો.
એમ તો કઢાઈ ચાલો પડે.
આ ફોન પકડ, ફોન પકડ. ફોન પકડ. બે હરખા પકડો.
સરખા પડ્યા.
લે લે લે.
એક જ હરખો પડ્યો.
અને થોડાક પેંડા છે.
થોડાક આપણે પેંડા છે. નો લેવાય, નો લેવાય. મૂક મૂક મૂક. થઈ વાર છે, છઠ્ઠી થાય પછી લેવાનું. અરે મૂક મૂક, જો જો. હા, એ જો આપણે કાકા કરે છે, કઈ ખબર નહીં હવે મારી બેન હું કરે ગરમ.
મીઠાનું ઓલું મૂક્યા
હવે જો એમ જાય છે મૂકવા અને આપણે હાલો ફુગે છે એ કાસો. હવે તો અહીંયા તો શરબત થઈ ગયું તૈયાર, તો બધાને દેવાનું છે થોડુંક. જો તો ચાલો શરબત બધું પીવા મળશે. આ ભાઈ શરબત નથી પીવું તારે? તો ચાલો મોટું કર્યું કર્યું
ચાલો લાવો અમને.
પેંડા ખાટા કર્યું, મોટું કરી નાખ્યું છે. હવે આપણે છઠ્ઠી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો આપણે આવી ગયું છે થમ્સઅપનો બાટલો આવી ગયો છે અહીંયા તો. હા, હવે પૈસા. અને આપણે આ જો અમારે છે ને આ ભાઈ વેટર છે, બધા સ્પેશિયલ આપણે બોલાવ્યા છે બધું અંબાવા માટે, એટલે સોડા અંબાવે, થમ્સઅપનો બાટલો નાખી સોડા અંબાવે છે વેટર છે. તમારે શું કેવું?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
બોલો સુબા કે છે.
બોલો સુબા કે છે, લઈ લો એક ગ્લાસ અમારો. હવે આપણે ફેફસીનું વિતરણ કર્યું છે, આપણે ફેફસી દેવાની છે. જો મારા ફેફસી હાલે.
હાલ્યો.
દેવી. હવે આપણે ખાઈશું. હવે ત્યાં ખાઈ લીધું. હવે પેલા આપણે પકડો ફેફસી. તો ચાલો હવે મૂકી દેવી. આ એક અમારે નાનો અમથો આવી ગયો છે, જો ફુગા લઈને બેસી ગયો, ફેફસી ખાય. જો તમને કેવો લાગે, જો નાનો અમથો આમાં ગીગો હોય એવો પાછો. જો તો લે, કેમ કરે, લે લે. તો આપણે અત્યારે વ્યવસાય અહીંયા બહાર અને અત્યારે જો અહીંયા મંડપ નાખવાનો છે, એટલે મંડપ નાખવાનો સ્પેશિયાલિટી આપણે બોલાવ્યો છે મામાને. તો મામા આવવાના છે મંડપ નાખવાનો. મામા મંડપ નાખવા માંડો. આપણે શું આવડે ભાઈ, એ મંડપ નાખવાનો છે ત્યાં નખાઈ જાય છે. આપણે થોડીક મદદ કરાવીશું, ખાડા બાડા કરાવીશું. મિલાભાઈ છે, હું છું, ઘણા પાછા છે કે બધા છે. અને આ ફુગાવાળો ભાઈ છે, ફુગા વેચે છે, રૂપિયાનો એક ફુગો, રૂપિયાનો એક ફુગો. દોસ્તો, આપણે અહીંયા મંડપ નાખવાની શરૂઆત થઈ ગઈ છે. નખાઈ ગયો છે ઘણો ખરો. આ ગાળા નખાઈ ગયા છે. અહીંયા નાખે, આ ભાઈ નાખે, આ ભાઈને પગમાં વાગ્યું છે તો એ મદદ કરાવે છે અહીંયા. જો તમે જોઈ શકો છો. હા, અને એના સાથીદાર છે આપણે સુઝલ. જો અને આપણે આ થાંભલો લઈને ઊભા છે, કારણ કે આપણે થાંભલો અંદર નાખવાનો છે ખાડામાં. દોસ્તો, તો આપણે અત્યારે ગામમાં જાઉં છું અને આમ આટો મારવા જાઉં છું. અત્યારે ઘણા ઘણા બેઠા એટલે બહુ કંટાળો ચડતો હતો આપણે. ત્યાં તમે ચાલો ગામમાં આટો મારતા આવીને વાતાવરણ મસ્ત થઈ ગયું છે. જો કેમ પણ જો અડ્ડાનું છે, જો વાય વાય વાય. ને આમથી મારા દાદા આવે છે દૂધ લઈને, ભવની લઈને જાય દૂધ લેવા. જો એ મસ્ત વાતાવરણ છે. તો આપણે અત્યારે ગામમાં આવી છીએ બેસવા ઘડીક આરામ, એટલે ઘરે ઘરે આવી એટલે કંટાળો ચડે, એટલે થોડુંક મગજને ફ્રેશ થવા જવી છે આપણે જરૂર. તો આપણે આજે છઠ્ઠી કરી હતી, મજા આવી ગઈ હતી. છઠ્ઠીમાં નામે રાખ્યું છે, તમને ખબર જ છે, બીજું કંઈક નહીં કહો ને. તો ચાલો હવે આપણે અહીંયા જ વિડીયો એન્ડ કરી દીધો. ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સાથે સબસ્ક્રાઈબ કરી દો અને નેક્સ્ટ વિડીયો સાથે મળશું. અને આ.